નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. લોકપ્રિય ગુજરાતી સિંગર કિંજલ દવેએ છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સગાઈ કરી લીધી છે. ત્યારે આ સગાઈનો વીડિયો કિંજલ દવેએ પોતાની ફેસબુક પેજ પોસ્ટ કરી ઓફિશિયલ જાહેરાત કરી છે. કિંજલ દવેએ એક્ટર અને બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી છે. આ યુગલની સગાઈના સમાચાર તેમના ફેન્સમાં મળતા તેને અભિનંદન આપવામાં આવી રહ્યા છે. આ એન્ગેજમેન્ટ સેરેમનીમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પણ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કિંજલ દવેએ એપ્રિલ બે હજાર અઢારમાં પવન જોશી સાથે સગાઈ કરી હતી. જોકે વર્ષ બે હજાર ત્રેવીસમાં કિંજલ અને પવનની સગાઈ તૂટી ગઈ હતી. ત્યારે સગાઈ તૂટ્યાના બે વર્ષ બાદ કિંજલ દવે છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સગાઈ કરી લીધી છે. કિંજલ દવે એ ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી છે અને પાંચ ડિસેમ્બરના રોજ ગોળ ધાણાનો પ્રસંગ યોજાયો હતો અને છ ડિસેમ્બરના રોજ સગાઈ સેરેમની યોજવામાં આવી હતી. કિંજલ દવેના મંગેતર ધ્રુવિન શાહ એક એક્ટર સાથે એક બિઝનેસમેન પણ છે. ગુજરાતની ચાર ચાર બંગડીવાળી સિંગરે તેના જીવનમાં આ નવા પ્રકરણની શરૂઆત કરી છે, જેને તેના પ્રશંસકો દિલથી વધાવી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.